હાલમાં ચાલી રહ્યો છે શ્રાવણ માસ અને શિવજીને રીઝવવા માટે, શિવજીને પ્રસન્ન કરવા માટે શ્રાવણ માસથી કોઈ સારો મહિનો છે જ નહીં. પવિત્ર શ્રાવણ માસમાં સોમવારની સાથે સાથે દરેક દિવસનું એટલું જ મહત્વ હોય છે. ત્યારે આજની ખાસ વાતમાં આપણે જાણીએ કે ભગવાન શિવે શા માટે અગિયાર સ્વરૂપો ધારણ કર્યા હતા અને કયા છે તે એકાદશ રુદ્ર સ્વરૂપ, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ભગવાન શિવજીના અગિયાર સ્વરૂપની વાત કરવી છે, અગિયાર નામની વાત કરવી છે, જેને આપણે કહીએ છીએ એકાદશ રુદ્ર. એકાદશ રુદ્ર મતલબ એકાદશ એટલે કે સંસ્કૃત શબ્દ છે, ગુજરાતીમાં અર્થ થાય એકાદશ એટલે કે અગિયાર. અગિયાર રુદ્ર, રુદ્ર કહેતા શિવજી, અગિયાર શિવજી જે છે, અગિયાર શિવજીના સ્વરૂપ જે છે એની આજે વાત કરવી છે. તો ભગવાન શિવજીના આ અગિયાર સ્વરૂપ કયા છે, ક્યારે આ જરૂર પડી હતી એકાદશ રુદ્ર ધારણ કરવાની ભગવાનને, એની પાછળ પણ એક પૌરાણિક કથા રહેલી છે. ઇન્દ્રાદિ દિક્પાલ દેવતાઓ એક વખત એક અસુર જોડે વારંવાર યુદ્ધમાં પરાસ્ત થયા. એ અસુરના ભયના કારણથી ઇન્દ્રલોક પણ છોડવું પડ્યું અને એ બધી દુઃખ અને એ બધી સમસ્યાઓ લઈ દેવી દેવતાઓ બધા જ આવે છે પોતાના પિતા એટલે કે કશ્યપ ઋષિના ત્યાં આવે છે અને કશ્યપ ઋષિને કહે છે કે અમારા આ મુસીબત, આ કષ્ટોનું તમે કંઈક સમાધાન કરો, કંઈક રસ્તો લાવો, આ અસુર અમને જીવવા નહીં દે, આ અસુર અમને મારી નાખશે, તમે અમને બચાવો. ત્યારે એવું કહેવાય છે કે દેવતાઓની આ મુસીબત, આ કષ્ટ, આ પીડાને જોઈને કશ્યપ ઋષિએ એનો રસ્તો કાઢવા માટે સ્વયં કાશીનગરમાં એટલે કે કાશીમાં ગયા છે અને કાશીમાં જઈને કશ્યપ ઋષિએ માટીના શિવલિંગ બનાવીને શિવજીની કઠોર સાધના કરી છે.
અને જ્યારે એમની કઠોર સાધના, ઉપાસના, જપ, તપ, વ્રતના પ્રભાવથી શિવજી સ્વયં ત્યાં પ્રગટ થયા છે અને કશ્યપ ઋષિને આશીર્વાદ પ્રદાન કર્યા છે. દેવતાઓનો દુઃખનો અંત લાવવા માટે શિવજીએ આશીર્વાદ આપ્યા છે. અને એવું કહેવાય છે કે સ્વયં શિવજી કશ્યપ ઋષિના ત્યાં પુત્ર સ્વરૂપે પ્રગટ થયા અને અગિયાર સ્વરૂપ ધારણ કર્યા હતા. અને અગિયાર સ્વરૂપ જે છે જેને એકાદશ રુદ્ર કહેવામાં આવે છે. અને એકાદશ રુદ્ર દ્વારા એ અસુરનો સંહાર થયો છે, દેવતાઓને કષ્ટોમાંથી મુક્તિ મળી છે. અને એવું કહેવાય છે કે એ એકાદશ રુદ્ર જે છે એના પણ નામ શાસ્ત્રમાં જણાવેલા છે. તો એકાદશ રુદ્રના એ નામ કયા છે અને એકાદશ રુદ્રના નામ લેવાથી શું થાય છે? તો એકાદશ રુદ્રના નામ લેવાથી જેમ દેવતાઓના કષ્ટોમાંથી મુક્તિ મળી છે, તે રીતે દરેક વ્યક્તિ જો શિવજીની પૂજા કર્યા બાદ આ શિવજીના અગિયાર જે અવતાર છે જેને એકાદશ રુદ્ર કહેવામાં આવે છે, આ એકાદશ રુદ્ર જો બોલે છે અથવા બિલીપત્ર ઉપર જો આ નામ લખીને શિવજીને અર્પણ કરે છે, એના જીવનના કષ્ટો, મુસીબતો, વ્યાધિ બધું ટળી જાય છે. તો એ એકાદશ રુદ્ર અવતાર જે છે કયા છે અને કેવી રીતે તમારે શિવજીની પૂજાની અંદર અથવા પૂજા બાદ તમારે એ નામ લેવાના છે અથવા બિલીપત્ર ઉપર લખીને શિવજીને અર્પણ કરવાના છે. હવે શું કરવું તમને આખી વિધિ બતાવી દઉં છું. પહેલા તો અગિયાર બિલીપત્ર તમારે લેવાના છે. પૂજા શિવજીની કરતા હોય ત્યારે બિલીનું પાન ખંડિત ન હોય એ બાબતનું ધ્યાન રાખવાનું. આખા પાન લેવાના, અગિયાર લેવાના અને અગિયાર બિલીના પાન ઉપર એક બિલીના પાનમાં ત્રણ પાંદડા હોય છે, જેમાં ભસ્મ દ્વારા ભસ્મ લેવાનું અને ભસ્મની અંદર એક લાકડી મૂકવાની, જેને આપણે પેન તરીકે આપણે ઉપયોગ કરી શકીએ. અને લાકડી પણ બિલીપત્રનું વૃક્ષ હોય એની જ સરી લેવાની. એ સરી દ્વારા બિલીના પાન ઉપર હું જે મંત્ર કહું છું તે મંત્ર એક બિલી ઉપર એ મંત્ર ત્રણ વખત લખવાનો, ત્રણ પાન ઉપર એ મંત્ર, એક મંત્ર ત્રણ પાન ઉપર લખવાનો. આવી રીતે અગિયાર પાન ઉપર આ અગિયાર શિવજીના જે મંત્ર છે, જે એકાદશ રુદ્રના અગિયાર નામ છે, એ લખવાના છે. અને લખ્યા બાદ શિવજીને બિલીપત્ર શિવજીને અર્પણ કરવાનું છે. પકડવાનું સીધું બિલીપત્ર પહેલા નામ લખેલું હોય તમને વંચાય, અને પછી એ નામ શિવજીના મસ્તકની ઉપર આમ અર્પણ કરવાનું છે.
હવે રહી વાત કે શિવજીનું જે મંત્ર જે હું વાત કહું છું એકાદશ રુદ્ર અવતાર એ કયા છે એના નામ તમે લખી લેજો, જેથી તમારે પણ તમારા જીવનમાં બહુ બધી મુસીબત આવતી હોય તો શ્રાવણ માસનો શ્રાવણ માસ ચાલુ છે અને શિવજી વધારે પ્રસન્ન હોય શ્રાવણ માસમાં, તો તમે આ બિલીપત્રનો ઉપાય શ્રાવણ માસમાં કરી શકો અથવા અન્ય સોમવાર સોમવાર જ્યારે જ્યારે આવતા હોય ત્યારે ત્યારે પણ કરી શકો છો. નામ લખી લેજો. પ્રથમ નામ છે ઓમ કપાલિને નમઃ. પહેલું નામ છે શિવજીનું કપાલી, એટલે આપણે મંત્ર દ્વારા લખીશું ઓમ કપાલિને નમઃ. ઓમ કપાલિને નમઃ આ મંત્ર લખવાનો ભસ્મ દ્વારા, અને પાન ઉપર પાનના જે ત્રણ પાન છે ત્રણેય પાન ઉપર આ મંત્ર લખવાનો ઓમ કપાલિને નમઃ પહેલું પાન. બીજું પાન તૈયાર કરવાનું, એમાં બીજો મંત્ર લખવાનો ઓમ પિંગલાય નમઃ. ઓમ પિંગલાય નમઃ. શિવજીનું એકાદશ રુદ્રમાં ત્રીજું જે સ્વરૂપ છે એનું મંત્ર છે ઓમ ભીમાય નમઃ. ચોથું શિવજીનું સ્વરૂપ ઓમ વિરૂપાક્ષાય નમઃ. પાંચમું નામ ઓમ વિલોહિતાય નમઃ. છઠ્ઠું નામ ઓમ શાસ્તાય નમઃ. ઓમ સાતમું નામ શિવજીનું એકાદશ રુદ્રમાં સાતમો અવતાર ઓમ અજપાદાય નમઃ. આઠમું નામ ઓમ અર્હિબુધ્નાય નમઃ. શિવજીનું નવમું નામ ઓમ સંભવાય નમઃ. ઓમ દસમું નામ ઓમ ચંડાય નમઃ. અને એકાદશ રુદ્રનું છેલ્લું નામ છે ઓમ ભવાય નમઃ. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી એકાદશ શિવજીના રુદ્ર અવતારની મેં તમને આજે જાણકારી આપી છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમમાં અને એમાંય પાછો શ્રાવણ માસ છે તો શ્રાવણ માસમાં આવી જ બધી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો તમે રજા. જય ભગવાન.